પણ મારે આજે અહીંયા ગાવું છે, આ તોરણિયાને ટીંબે આવ્યો છું એટલા માટે કે તોરણીયા ને બીજ ના ટાણા રે. આહા, એક તો તોરણિયાને એમાંય બીજ હોય અને એમાંય આહાડની બીજ હોય. આહાડ ઘુંબીએ લુંબીએ ગંબર વેદળ બેવળ ચોવળીએ મહલાર મહેલીએ લાડ ગહેલીએ નીર ચલે ને ચલે નળિયા અંદ્ર ગાજ અગાજ કરે ધર ગુપર હંબ નૈયા સર ઉભરિયા. આ મોજના તોરા છૂટે. કારણ કે આખો જેઠ મહિનો કોરો વયો જાય તોય અમારા ખંડમાં ખટકો નહીં. ઈ અમારે સાધુ સંતોને બધાય માથે તમારે પાસે અપેક્ષા હોય ને ઈ હોતામાં છે. ખાલી વરસાદનું નથી હો, ખાલી વરસાદનું નથી, અમને હોય. શું હોય? જેઠ કવિ કે જેઠ મહિનાની ગણતરી અમે સોમાહાના મહિનામાં કરી જ નથી. આઠ શ્રાવણ ભાદરવો અને આવું જ સોમાહાના છે. એટલે સાધુ સંતો એમ કે છે, કલાકારો કવિઓ એમ કે છે કે જેની અમારે ગણતરી જ નો એવા હો વયા જાય તો અમને વાંધો નથી, પણ જેની ગણતરી કરી છે અહાડનો એક દી અમને વહેમો લાગે વેરડા. તમે જો ન સમજી શકો તો અહાડનો એક દી એ અમને વહેમો લાગે વેરડા. એટલે તોરણિયા ને બીજ ના ટાણા રે હરિહર ના હાથ સંભળાણા. આહા, અમર દેવી દાસ ના ભાણા. હવે હા, અમર દેવી દાસ ના ભાણા. આહા, અરે ખૂટશે નહીં સૌ હંતથી ખાશું રે, દેવંગીના ગીતડા ગાશું, દેવંગીના ગીતડા ગાશું રે. હા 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 મામા, જય હો. હા માલધારી. અને કડી સાંભળજો, મજા આવશે.
થાતી દેવ લોકમાં વાતું રે, થાતી દેવ લોકમાં વાતું રે, જગ્યામાં કેમ હવજાતું. દેવો એમ કે કે અમારાથી આ પૃથ્વી ઉપર જવાય એમ નથી, નકર સતદેવીદાસ અમર દેવીદાસના નારા અમે લગાડી આવી. આ બધા કેમ જગ્યામાં જાય છે, શું કામે જાય, એ ઉપર ચર્ચા થાય છે. આ કડી સાંભળજો. થાતી દેવ લોકમાં વાતું રે, જગ્યામાં કેમ હવજાતું. તો હામો જવાબ છે તમારો બધાયનો. ભજન નું બાંધવા ભાતું, સંત દર્શનની ગંગમાં નાશું રે, દેવંગીના ગીતડા ગાશું, તોરણિયા ને બીજ ના ટાણા રે, હરિહર ના નાદ હંભળાણા. અને સાંભળજો. હે રાજી રોજ બાપુ તું રાણા રે, રાણા રાજી રોજ બાપુ તું રાણા રે, અલખ અમી રાજના નાણા, પરબનાય સંત પીરાણા, પરબનાય સંત પીરાણા, રાજચારણ કે હત સે સાચું રે, દેવંગીના ગીતડા ગાશું, તોરણીયા ને બીજ ના ટાણા રે, હરિહર ના નાદ સંભળાણા.
હા, એ તો લેવાનો જ છું કિરીટ મામા. હા, પણ મને આ બધા કોઈ પણ મહાપુરુષ હોય કે દાતાર સુરવીર હોય, જન્મ તો કોઈક માં આપે. આજે જેટલા બેઠા છે બધાયના કુળદેવી અને બધાયના કુળદેવી માટેનું આ ગીત. અને અમારે ડાયાભાઈનો જુવાન એને તો આ બહુ ગમે, એટલે મા માટે મારી આઈ જાગે છે રે, હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે, ભણકાર વાગે છે. એવી માં કિત દિલી કિત આગરો કિત સરાડો સપેર હાથ હુણી જે રાજુભાઈ આવે હેતા પે. હે પિથલ, ત્રીજો અવાજ કર અને જ્યાં નામ લઈને જે સ્થળે બોલાય ત્યાં આવીને ઊભી રહું તો માનજે રાજલ ઉદાની બોલી હતી ભલા માણસ. એવી ભગવતી, એવી માં, કેવા કેવા પ્રમાણો આપ્યા છે આપણા. આ સત, આ ધર્મ, આ આથી વધારે આપણે પ્રમાણો શું જોઈએ? હા, એટલા માટે હજી માળી આઈ જાગે છે રે, મને ભણકાર વાગે છે, વાગે છે. ડગો ડગ આય નાગે છે તારી કૃપાથી પંથડા કાપ્યા રે, આયે કંઈક પર ચાગાપ્યા. હા હા, મુદ્દો હાચો કયો છે ખબર? આ કડી સાંભળજો. હજી એક હાકલો કરજે રે, કરજે રે, હજી એક હાકલો કરજે રે, ભરોખો દૂરમાં ભરજે, દૂરમાં ભરજે.
એકવાર ભરોહો બેહી જાય, ભગવાન હોય કે માતાજી હોય. માં અમરમાની ઘણી વાતો આપણે કરી છે. હું તો ઘણીવાર બોલ્યો છું, મધર ટેરેસા નામનો મધર્સ ડે ઉજવાય છે. મધર ટેરેસાને વંદન સેવા કરીએ છીએ અને વંદન એ તો મન થાય તો કરું, નોય કરું. મારું એવું છે, કારણ કે મેં વાંચ્યું છે બધું. મધર ટેરેસાએ સેવાનું કામ કર્યું હોય છે સારું, પણ મૂળ એના ઓલામાં લેવા હાટું એની મિશન, જે મિશન ખ્રિસ્તી જે આ ચાલતું હતું આપણા હિન્દુને ડાયવર્ટ ડાયવર્ટ કરવા માટે, અને એ એણે ઘણું બધું કર્યું. ખેર એ જમાનો હોય છે ને થયું, હજી એ થાય છે તો તેથી તો થાય ને. હું તો અહીં ધનવાનો બધા બેઠા છે અને હું એને વંદન કરીને કહું છું બધા, અને સારા કામ કરે કીધા જેવું કોઈ આપણને કહે ને તો એમ માનવું કે આપણે કીધા જેવા છે, એનું ગૌરવ લેવું. મને ફલાણે સંભળાવી દીધું તો એ માનવું કે હા હજી માણસો તું. આપણને કોઈક સમજાવે ને કે આને મને સમજાવી દીધું એમ કરીને ન કહે તો એનું માનવું કે ઓલાને ભરોસો છે કે તું માણસ હો. સમજાવવાનું. ભગત બાપુ એમ કહેતા, ડાયો માણસ ઠબકો દેવામાં હરમ કરે, એને હરમ થાય કે આને કેવું પણ કઈ રીતે કહું, પણ ખરાબ માણસ ખરાબ કરવામાં હરમ નથી કરતો જરાય, ઈ એને કાંઈ નહીં. એટલે એવાની પાસે બેહવું નહીં, માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો તો કરતા જ ના કરતા એકલા બેઠા રહીજો. અને બાપાના સાનિધ્યમાં બધાને કહી દઉં, અહીંયા જેટલા બેઠા એને આપણે છે ને આપણો બાપ, આપણા માં, આપણા દાદા, આપણું કુટુંબ, કબીલા, હગા વાલા, ઈ બધાય જે ઈ બધાય કરવા ને એ આપણા હાથની વાત નથી, એ નક્કી થઈને આવે. સાંભળજો અહીં બેઠા બધા, એટલે આપણા હાથની વાત નથી. બાપ કુદરતે આપેલો, મા બાપ, કુટુંબ, કબીલા, કાકો છે એ તો વારસામાં જ આવ્યો હોય, એમ બધાય આપણા, બરોબર. બીજું આપણા લગ્ન થાય ને હામા હાગાવાલા, હાળા ને હાહરા ને બીજા ને હાળિયું જે કાંઈ થાય એ પણ આપણા હાથની વાત નથી. આપણે ભલે કહીએ કે અમે આમ કર્યું જોઈન કર્યું, કારણ કે આપણે ત્યાં કહેવાય છે કે જોડી બનીને આવે, એનો અર્થ એ બધું ભગવાન નક્કી કરે છે, બધું ભગવાન નક્કી કરે છે. એક કામ આપણને હોપ્યું છે, ખબર છે તમને? એક કામ આપણને હાથેથી આપણે કરવાનું છે, એ કામમાં નિષ્ફળ ન જતા. ને ભગવાન કે એક કામ નહીં કરતા શકતા. એક કામ આપણે પોતાને હોપ્યું ભગવાને કરવા જેવું, કયું ખબર? મિત્ર આપણે બનાવી હકી છે. મિત્ર ભલા માણસ, એ હક આપણને આપ્યો છે. આ બહુ મોટી વાત છે. મિત્ર બનાવો ને એ હક આપણને આપ્યો છે અને એ આપણે બનાવવાનો છે. એક કામ ભી ઢંગ સે નહીં કરી શકતા એવું કે નકર પછી ભગવાન. એટલે મિત્ર હારો ગોતી લેવો. એટલે આ તો ઝીણી ઝીણી વાતો આવે છે એનામાંથી, પણ હું વાત તમને ભરોહાની કરતો હતો, વિશ્વાસની વાત કરતો હતો કે કુદરતની હારે રહેતા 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 આપણે આમને હાલ્યા જઈએ. એટલે હું મધર ટેરેસાના નામનો મધર્સ ડે ઉજવાય છે, પણ તમને ખબર છે મધર ટેરેસાને ક્યાંથી મળ્યું? સૌરાષ્ટ્રની સૌરાષ્ટ્રની જ બે દીકરી, આયરની જ દીકરી બે, પરબમાં અમરમાં અને વવાણિયા રામબાઈમાં બે જે જોળિયું ખંભે લઈને જે દુકાળિયાઓને જે અહીંયા અહીંયા રક્તપિતિયાને જમાડ્યા ને એને પગલે ખાલી બે ડગલા જ મધર ટેરેસાએ ભર્યા છે ને વર્લ્ડમાં મધર ટેરેસાના નામનો મધર્સ ડે ઉજવાય. તમે વિચાર કરો તો આપણી આ માવડી માટે શું ન થવું જોઈએ. હવે હવે સમય આવી ગયો કે આપણે કઈ.